અન્ય સમાચારો પર નજર કરીશું. સુરતથી સમાચાર. સુરતના રાંદેરમાંથી બિનવારસી બેગ મળી આવતા હડકંપ મચી ગયો છે. રાંદેર મુખ્ય રોડ પર ગણપતિ મંદિર નજીક બેગ મળી આવી છે. પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી. આ ઉપરાંત બેગમાં કોઈ શંકાસ્પદ વસ્તુ હોવાની અફવા ફેલાઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને વધુ તપાસ હાથ ધરી છે. તો રાંદેર મુખ્ય રોડ પર ગણપતિ મંદિર નજીક બેગ મળી આવી છે અને શંકાસ્પદ બેગ મળી આવતા હડકંપ મચી ગયો છે. પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, વધુ તપાસ હાથ ધરી છે. રાંદેર વિસ્તારમાં આ ઘટના ઘટી છે. હાલ બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ત્યાં પહોંચી છે, ડોગ સ્ક્વોડની ટીમ પણ ત્યાં પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના રાંદેર વિસ્તારમાંથી જે મુખ્ય પાટિયા વિસ્તાર છે તેના મેઇન રોડ પરથી એક શંકાસ્પદ હાલતમાં બેગ મળી આવી છે. લોકોએ આ બેગ જે છે બિનવારસી હાલતમાં પડી હતી અને તેને શંકા વ્યક્ત કરીને પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક તત્પરતા દાખવીને હાલ આ બેગમાં કોઈ સંદિગ્ધ વસ્તુ છે કે નહીં તેના માટે તાત્કાલિક આ બેગને કબજો લઈને જે છે તે ખુલ્લા મેદાનમાં લઈ આવી હતી અને બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડની ટીમ જે છે તે અત્યારે આ બેગની તપાસ કરી રહી છે. જોઈ શકાય છે સુરતના રાંદેર એટલે કે રામનગર ખાતે એક ખુલ્લું મેદાન આવ્યું છે અને મેદાન પર તાત્કાલિક આ બેગને મુખ્ય માર્ગ પરથી લઈને આવીને જે છે તે ખુલ્લા મેદાનમાં લઈ આવી છે અને ડોગ સ્કોડની ટીમ, બોમ્બ સ્કોડની ટીમ જે છે તે અત્યારે તાત્કાલિક અહીં બોલાવીને આખી બેગની તપાસ કરવામાં આવી છે. જે રીતે જોઈ શકાય છે એક પછી એક જે તપાસ હાલ આ બેગને લઈને પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આ એક શંકાસ્પદ બેગ હતી, બેગમાંથી કોઈ પણ વસ્તુ મળી આવી શકે છે તેવી એક શંકા હતી. પોલીસને આ પ્રકારની જાણ થઈ, સ્થાનિક લોકોએ આ પ્રકારે જાણ કરી અને તાત્કાલિક પોલીસ એક્શન મોડ પર આવી, કારણ કે જે રીતે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બની છે, ગુજરાતમાં એલર્ટ કરવામાં આવ્યું છે, સુરત પણ ભૂતકાળમાં અનેક બોમ્બ મળવાની ઘટના બની છે, ત્યારે હાલ કોઈ પ્રકારની આ વખતે કોઈ ઘટના ના બને અને તેને લઈને સુરત શહેર પોલીસ કમિશનરે પણ લોકોને એક રીતે કહ્યું હતું કે એમાં સહભાગી બને, લોકો આમાં કંઈ પણ વસ્તુ જણાય તો તેમાં પોલીસ તેની સાથે પોલીસને સંપર્ક કરે, પોલીસને જાણ કરે. તે માટે હાલ અત્યારે જોઈ શકાય છે કે જે રીતની આ બેગ મળી છે અને બેગ મળતાની સાથે જ પોલીસે અત્યારે હાલ અહીં ચેકિંગ કરી લીધી છે. જે રીતે માહિતી મળી છે તે મુજબ બેગમાંથી કોઈ જ સંદિગ્ધ પદાર્થ નથી મળી આવ્યો અને જે રીતે આખી આ બેગ અહીં બિનવારસી હાલતમાં મળી હતી એટલે પોલીસે તાત્કાલિક તત્પરતા દાખવીને અત્યારે હાલ અહીં જે છે તે બેગની તપાસ કરી રહ્યા છે. જોઈ શકાય છે બેગ અત્યારે કઈ સ્થિતિમાં છે. જે રીતે છે જોઈ શકાય છે કે બેગ ખોલીને મૂકવામાં આવી, ચેક કરી, પરંતુ તેમાંથી કોઈ જ વસ્તુ શંકાસ્પદ ન મળી આવી, જેને લઈને પોલીસે પણ રાહતનો શ્વાસ લીધો છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે કે આ બેગ જ્યારે મળી આવી હતી ત્યારે પોલીસ હવે આ બેગને લઈને જ્યારે તપાસ કરી, બોમ્બ સ્કોડ દ્વારા તપાસ કરાઈ, મશીન દ્વારા તપાસ કરાઈ, ડોગ સ્કોડ દ્વારા તપાસ કરાઈ અને આખરે બેગમાંથી કોઈ એવું શંકાસ્પદ વસ્તુ લાગી ન આવી. ત્યારબાદ બેગને જે છે તે ડોગ સ્કોડની ટીમ દ્વારા, બોમ્બ સ્કોડની ટીમ દ્વારા ખોલવામાં આવી છે અને હવે તે તપાસ કરવામાં આવી રહી છે. જો કે ખૂબ જ સારી વાત એ જોવા મળી કે બેગમાં કોઈ જ એવું સંદિગ્ધ કે શંકાસ્પદ વસ્તુ ના જણાય આવ્યું, કોઈ પદાર્થ ના જણાય આવ્યો, પરંતુ પોલીસે તત્પરતા દાખવીને તાત્કાલિક જે છે તે બેગને ખુલ્લા પ્લોટમાં લઈ આવી હતી અને તાત્કાલિક રીતે જ તેમાં અસરકારક કામગીરી શરૂ કરી હતી. એક તરફ અત્યારે સમગ્ર દેશમાં જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતને જ્યારે એલર્ટ આપવામાં આવ્યું હોય તેની વચ્ચે આ પ્રકારની જે ગતિવિધિ અને એક આવા સમાચાર મળવા તે એક ખૂબ જ ચોંકાવનારી બાબતો સામે આવી રહી હતી. પરંતુ સારી વાત એ છે કે બેગમાંથી કોઈ જ વસ્તુ નથી મળી આવી. ત્યારે આપણી સાથે પીઆઈ સાહેબ જોડાયા છે રામદેવને, તેમની સાથે વાત કરીશું. સાહેબ, અત્યારે અહીં બેગ લાવવામાં આવી છે, શા માટે ને શું માહિતી મળી હતી?
એક કંટ્રોલ કોલ હતું, બિનવારસી બેગ પાલનપુર પાટિયા આગળ રોડ પર પડી રહેલ છે. એ કોલ આધારે બીડીડીએસ ટીમને બોલાવવામાં આવેલ. બીડીડીએસ ટીમ દ્વારા એનું જુદા જુદા સાધનોથી ચેક કરી અને પછી એને બેગને ઓપન કરવા માટે સલામત સ્થળે સલામતીપૂર્વક લાવવામાં આવેલ છે અને બીડીડીએસની ટીમ દ્વારા બેગને ઓપન કરવામાં આવેલ છે. બેગમાંથી કોઈ શંકાસ્પદ કે કોઈ પણ પ્રકારની ચીજવસ્તુ જણાઈ આવેલ નથી.
સર, કેટલી મહત્વની બાબત કહેવાય, એક તરફ પોલીસ કમિશનરે કહ્યું હતું કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય કે કોઈ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરો, એના એ કામ અત્યારે જોવા મળી રહ્યું છે કઈ રીતનું?
હા, એ એક અવેરનેસ છે અને અવેરનેસના કારણે જ આવી ચીજો જે છે એ લોકોના ધ્યાનમાં આવતી હોય છે અને જેના કારણે પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવે છે અને આવી રીતે તાત્કાલિક ત્વરિત એક્શન લઈ અને પગલાં લઈ અને સલામતીના યોગ્ય પગલાં ભરી શકાય છે. પ્રજાને એકદમ શાંતિ, પીસફુલ રીતે રહી શકે તેવું વાતાવરણ ઊભું કરી શકાય છે.
સર, જે જગ્યાએથી બેગ મળી એ કેટલો ભરચક વિસ્તાર છે, મુખ્ય પાલન પાટિયાનો વિસ્તાર છે, એટલે કેટલું મહત્વનું પોલીસ માટે દોડાદોડી થઈ ચૂકી હતી?
એ રોડ છે, ટ્રાફિકની અવર જવર રહેતો રોડ છે. મેસેજ મળ્યા પછી ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યું હતું, એ જગ્યાને સેફ કરવામાં આવી હતી. બીડીડીએસની ટીમ આવે ત્યાં સુધી એની પરિસ્થિતિ યથા રીતે જાળવી રાખવામાં આવી હતી અને પછી બીડીડીએસની ટીમ દ્વારા એની આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતી.
તો આ તરફ માણસાના દંપતીને ઈરાનમાં બંધક બનાવવાના કેસમાં મોટી કાર્યવાહી. ગાંધીનગર પોલીસને મોટી સફળતા મળી છે. ગાંધીનગર પોલીસે દિલ્હીથી શરીફ ખાન નામના આરોપીની ધરપકડ કરી છે. ઓસ્ટ્રેલિયા મોકલવાનું કહીને બેંકોકમાં 4 લોકોનું અપહરણ કરાયું હતું અને દંપતીને માર મારતો વિડીયો સંબંધીઓને મોકલીને રૂપિયાની ઉઘરાણી કરી હતી, માંગણી કરી હતી. ખંડણીની રકમ મળી જતા તમામ બંધકોને મુક્ત કરવામાં આવ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપની સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, કેસમાં મોટો ખુલાસો થયો છે કે ઓસ્ટ્રેલિયા મોકલવાને બદલે બેંકોક મોકલ્યા અને એ મેઇન જે આરોપી છે તેની પણ ધરપકડ થઈ છે. શું વધુ વિગતો?
જે ખાસ તો જે પ્રકારે માણસાના જે બાપુપુરા ગામના એક દંપતી સહિત ચાર જે વ્યક્તિઓને ઓસ્ટ્રેલિયા જવાનું કહીને જે પ્રકારે ઈરાનની અંદર તેઓને બંધક બનાવીને 2 કરોડની ખંડણીની માંગ કરવામાં આવી હતી, આ કેસમાં આજે ગાંધીનગર એલસીબીને મોટી સફળતા મળી છે. તેમણે દિલ્હીથી જે એજન્ટ જે છે તેની ધરપકડ કરી છે. આ એજન્ટ દ્વારા આજે દંપતી અને 4 લોકોને તેણે વિદેશ મોકલવાની લાલચ આપી હતી અને ત્યારબાદ તેને ડાયરેક્ટ બેંકોક થ્રુ જે ઈરાન મોકલી આપવામાં આવ્યું સામે આવ્યું છે. આ જે એજન્ટ જે છે જરીક અહેમદ ખાન, તેની હાલ જે દિલ્હીથી એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ એજન્ટ મૂળ ઉત્તરાખંડનો રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી દિલ્હીની અંદર વિઝાનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. ખાસ તો જે પ્રકારે એલસીબીની તપાસમાં ખુલાસો થયો છે કે જે બાપુપુરા ગામના જે દંપતી હતા તેને પહેલા તો દિલ્હીથી આ એજન્ટનો સંપર્ક થયો હતો અને ત્યારબાદ એજન્ટ દ્વારા ફ્લાઇટમાં બેંકોક, દુબઈ અને તેહરાન ખાતે તેને લઈ જવામાં આવ્યો હતો અને તેહરાન એરપોર્ટ ઉપર જ્યારે તેઓ ઉતર્યા હતા ત્યારે ટેક્સી બાદ તેનું બેસાડીને તેઓનું અપહરણ કર્યું હતું અને તેમને માર મારતો એક વિડીયો બનાવીને 2 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. આ જે વિડીયો હતો તે ખૂબ જ વાયરલ થયો હતો, કારણ કે આજે નગ્ન કરીને કેટલાક યુવકોને માર પણ મારવામાં આવતો હતો. હાલ તો સમગ્ર નેટવર્કને લઈને એલસીબીએ તપાસ કરતા દિલ્હીનો જે એજન્ટ છે તે અત્યારે ઝડપાઈ ચૂક્યો છે અને તેની સાથે સંકળાયેલા અન્ય એજન્ટોની શોધખોળ કરવામાં આવી રહી છે.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ તરફ બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડમાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને મોટી સફળતા મળી, મોટી કાર્યવાહી કરી. સીઆઈડી ક્રાઇમે બીઝેડ સ્કીમના 3 એજન્ટની ધરપકડ કરી છે. દરવેશ જયસ્વાલ, પ્રકાશ વેણ અને ભગવાન વૈરાગીની ધરપકડ કરી છે. ધર્મેન્દ્ર જયસ્વાલે 10 લાખ, પ્રકાશ વેણે લોકો પાસે કરાવ્યું હતું 32 લાખનું રોકાણ. આ ઉપરાંત ભગવાન વૈરાગીએ ગ્રાહકો પાસેથી 6 લાખનું રોકાણ કરાવ્યું હતું અને ઊંચા વળતરની લાલચ આપીને લોકોને બનાવતા હતા શિકાર. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, ઊંચા વળતરની લાલચ આપીને લોકોને ઠગતા આ ત્રણેયની ધરપકડ થઈ છે, શું વધુ વિગતો?
જી, ખાસ તો જે પ્રકારે રાજ્યભરમાં ચકચાર મચાવનાર જે બીઝેડ પ્રકરણની અંદર ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે એક મોટી કાર્યવાહી અત્યારે હાથ ધરી છે, જેમાં સીઆઈડી ક્રાઇમની જે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે જે બીએડની જે વિવિધ પોન્જી સ્કીમોમાં લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવીને રોકાણ કરવાના નામે જે ઠગાઈ કરતા વધુ 3 એજન્ટોની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધર્મેશ જયસ્વાલ અને પ્રકાશ વેણ અને ભગવાન વૈરાગી ની સમાવેશ થાય છે. આ ત્રણેય એજન્ટો છેલ્લા ઘણા સમયથી ફરાર હતા અને જેની તપાસમાં સીઆઈડી ક્રાઇમ સતત વોચમાં હતી. દરમિયાન બાતમી મળતા હાલ તો આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ધર્મેન્દ્ર જયસ્વાલે 10 લાખ અને પ્રકાશ વેણે 32 લાખ તેમજ ભગવાન વૈરાગીએ 6 લાખનું રોકાણ કરાવીને લોકોને ચૂનો લગાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને હાલ તો સીઆઈડી ક્રાઇમે આ ત્રણેય એજન્ટોની ધરપકડ કરી છે અને તેઓના રિમાન્ડ મેળવીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.
તો આ તરફ પાટનગર ગાંધીનગરમાં ભારતીય નેશનલ જનતા દળની ઓફિસમાં આઈટીના દરોડા. મહત્વના સમાચાર, પક્ષના સ્થાપક સંજય ગજેરાના ઘરે આઈટીની તપાસ. પક્ષની 957 કરોડની આવક અંગે આવકવેરા વિભાગનું સર્ચ ઓપરેશન. રજિસ્ટર્ડ દળમાં ભારતીય નેશનલ જનતા દળ સૌથી વધુ આવક ધરાવતો પક્ષ છે અને સંજય ગજેરાના નિવાસસ્થાને પણ તપાસ હાથ ધરાઈ. તો પક્ષના દસ્તાવેજો, બેંક ખાતાઓની તપાસ કરવામાં આવી રહી છે. તો ગાંધીનગરમાં IT વિભાગની રેડ પાડવામાં આવી છે. સંજય ગજેરાના નિવાસસ્થાને પણ તપાસ હાથ ધરાઈ છે. આવકવેરા વિભાગે ઓફિસમાં પણ તપાસ કરી છે. તો આ તરફ સમાચાર સુરતથી. સુરતના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ કરતા ભેળસેળિયા તત્વો સામે કડક કાર્યવાહી થશે. સુરભી ડેરીમાંથી પકડાયેલા નકલી પનીરના જથ્થામાં એસઓજીના ડીસીપીએ પ્રતિક્રિયા આપી છે. ડીસીપી રાજદીપસિંહે VTV news સાથે વાત કરતા કહ્યું કે નકલી પનીર બનાવનારા તત્વો સામે કડક કાર્યવાહી થશે અને સુરભી ડેરીના સંચાલકોએ ભેળસેળનો સ્વીકાર પણ કર્યો છે, પરંતુ સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ડીસીપીએ કહ્યું કે ભવિષ્યમાં આ લોકો સામે પાસા હેઠળ ગુનો દાખલ કરીને વરઘોડા પણ કાઢવામાં આવશે. નોંધનીય છે કે સુરભી ડેરીમાં દરોડા પાડતા પોલીસે શંકાસ્પદ 754 કિલો પનીરનો જથ્થો પકડ્યો હતો. તપાસ કરતા ખુલાસો થયો છે કે સંચાલકો ઘીમાં એસિડ મિક્સ કરીને નકલી પનીર બનાવતા હતા અને ચિંતાની વાત તો એ છે કે આ સુરભી ડેરીમાંથી દરરોજ શહેરની વિવિધ હોટલ અને નાની મોટી ડેરીઓમાં 1000 કિલો પનીર ઠલવાતું હતું. જેથી એ વાત સ્પષ્ટ છે કે મોટી સંખ્યામાં સુરતના નાગરિકો આ સુરભી ડેરીના નકલી પનીરનું સેવન કરતા હતા.
લોકો પોતે જવાબ આપી શકતા નહોતા, પરંતુ પ્રારંભિક એ લોકોએ સ્વીકાર્યું છે. પરંતુ જ્યારે એનો રિપોર્ટ આવી જશે ત્યારે એના ઉપર ગંભીર ગુનો દાખલ કરવામાં આવશે. અને અમે તો એવું પણ વિચારીએ છીએ કે પછી આ લોકો ઉપર ભવિષ્યમાં પાસા જેવી કાર્યવાહી પણ કરવામાં આવશે અને એ લોકોના વરઘોડા પણ કાઢવામાં આવશે. આરોગ્ય સાથે ચેડા કરનાર છે, એનાથી પાચન તંત્રને લગતા રોગો, એનાથી ચામડીના રોગો, એનાથી કેન્સર જેવા રોગો થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. એટલે લોકોને આવું કોઈ પણ બિનઆરોગ્યપ્રદ ચીજવસ્તુ ન ખાય એના માટેનું સતત ધ્યાન સુરત શહેર પોલીસ અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં રાખતું રહેશે અને સતત આવી પ્રવૃત્તિ કરતા રહેશે.
આ તરફ ભરૂચથી સમાચાર. ભરૂચના સાયખા ગામમાં કંપનીમાં બ્લાસ્ટ પછી જીપીસીબી સામે સવાલ ઉઠી રહ્યા છે. ગામના સરપંચે જીપીસીબીની મંજૂરી વિના જ ફેક્ટરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો છે. સાયખાના સરપંચે જીપીસીબી અને ફેક્ટરીના માલિકો સામે મિલીભગતના આરોપો લગાવ્યા. મીડિયાએ જીપીસીબીના કર્મચારીને સવાલ પૂછ્યો તો જવાબ આપવાનું પણ ટાળ્યું અને આ ઉપરાંત જીપીસીબી કર્મચારી સુનીલ પટેલ મીડિયાના સવાલનો જવાબ આપવાના બદલે નાસી ગયા હતા અને સરપંચે પણ આરોપ લગાવ્યો છે, જીપીસીબીના કર્મચારીઓ જીઆઈડીસીમાં છાશવારે આવે છે તો કામગીરી કેમ ન થઈ? સરપંચે આ સવાલ પણ કર્યો. કંપનીઓ પરવાનગી સિવાયની પ્રોડક્ટ જ ઉત્પાદિત કરે છે. આ સાથે જ તેઓએ કહ્યું કે અનેક રજૂઆતો છતાં તંત્ર કંપનીઓ સામે કાર્યવાહી નથી કરતું.
સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાર આવે છે જે જીપીસીબી અહીંયા આગળ ફેક્ટરી ઇન્સ્પેક્ટર ને એ લોકો પણ. આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
ગામ લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે પરમિશન અલગ છે અને કંઈક અલગ બનતી, એવી કોઈ હીટ બી મળી છે?
જો અમારા રિપોર્ટની અંદર જે કંઈ હશે મેન્શન થશે અમારા એન્વાયરમેન્ટને રિગાર્ડિંગ.
આ તરફ રાજકોટથી સમાચાર. રાજકોટમાં રસીકરણ દરમિયાન કરાયેલી લાલિયાવાડીમાં નર્સિંગ સ્ટાફ દોષિત સાબિત થયો છે. આરએમસીમાં ફરજ બજાવતી એકતા શિંગાળા નામની નર્સનું તાત્કાલિક અસરથી ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. તો નાના મવા આરોગ્ય કેન્દ્રમાંથી મોરબી રોડ પરના આરોગ્ય કેન્દ્રમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. કરાર આધારિત 5 વર્ષ ફિક્સ પગારમાં પણ 1 વર્ષનો વધારો કરાયો. આ સાથે જ રસીકરણ દરમિયાન કોલિંગ કરવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. તો નર્સિંગ સ્ટાફ દોષિત જાહેર થયો છે. રાજકોટમાં રસીકરણ દરમિયાન કરાયેલી લાલિયાવાડીનો ખુલાસો થયો છે, જેના લીધે નર્સનું ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. બાદ આપનું સ્વાગત છે. રાજકોટમાં બીએમડબલ્યુ કાર ચાલકે અડફેટે મૃત્યુ થયેલા યુવકના પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કાર ચાલક ઘટનાના એક જ દિવસમાં છૂટી જતા પરિવારે વિરોધ વ્યક્ત કર્યો છે. પોલીસ કાર ચાલક નબીરાને છાવરતી હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. આરોપીને બચાવવા પોલીસે ઓછી કલમ લગાવી હોવાનો પણ પરિવારે આરોપ લગાવ્યો. નબીરાને મોં બાંધીને બતાવતા પોલીસ પર સવાલો ઉઠાવ્યા અને નિર્દોષ યુવકને ન્યાય અપાવવા સોસાયટીના રહીશોએ પણ માંગ કરી છે. આ ઉપરાંત એફઆઈઆરમાં પણ પોલીસે આરોપીના નામનો ઉલ્લેખ ન કર્યો હોવાનો પરિવારનો દાવો છે. બીએમડબલ્યુ કાર ચાલક આત્મન પટેલે અભિષેક નાથાણી નામના યુવકને અડફેટે લીધો હતો અને બાઇક ચાલક ફૂટબોલની જેમ ઉછળીને નીચે પટકાતા તેનું મોત નીપજી ગયું અને આત્મન પટેલ સામેથી પોલીસ સ્ટેશનમાં હાજર પણ થયો હતો.
અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી 24 કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો. તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે. અને એફઆઈઆરમાં કોઈ જાતનું એડ્રેસ કે એની સરનેમ છે, એના પપ્પાનું નામ છે, એ કાંઈ નથી. અમારા દીકરાનું અમે બધું આપ્યું છે, પપ્પાનું નામ છે, આખું નામ છે, એડ્રેસ છે, તો એનું કેમ નહીં? જરૂર તો એની છે, કેમ કે આરોપી એ છે, અમે તો નથી આરોપી. તો એનું બધું જાહેર થવું જોઈએ. આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે, સમાજ વ્યવસ્થા પડી ભાંગશે.
પેલા તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆર ને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી, અને બીજા જ દિવસે એ છૂટી જાય તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું? અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં? અમે તો એવું જ વિચારી છીએ કે રૂપિયા લઈ જ લીધા છે, ઉપરથી નીચે સુધી
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને. સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
અને
સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું 20 મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, કોઈક ડેથ થઈ ગઈ તો કોઈ પણ ડ્રાઈવર કોઈ ભાગીને વયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધો પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી. એટલે ઉપરથી ને નીચે પેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. સીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે.
સીપી સાહેબને નમ્ર વિનંતી છે કે આનો એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક. હતી આ વસ્તુ હે એના પરિવાર જોડે તો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એના પરિવાર
અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધાય ત્યારે. અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર?
અને 105 કલમ ઉમેરવી જોઈએ માનવવધની, એ તો ઉમેરી જ નથી.